એશિયાઈ સિંહોના રક્ષણ માટે 3 જિલ્લાના 1.84 લાખ હેક્ટર વિસ્તારને eco sensitive zone જાહેર કરવામાં આવ્યો છે. 18 સપ્ટેમ્બરે સરકારે આ મામલે જાહેરનામું બહાર પાડ્યું, જેનો વિરોધ કરવામાં આવ્યો છે. સિંહોના સંવર્ધન માટે કેન્દ્ર સરકારે આ નિર્ણય લીધો છે. ઇકો સેન્સિટિવ ઝોનમાં જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાના કુલ 196 ગામની જંગલ હેઠળ અને બિન જંગલની કુલ 1,01,84,466.20 હેક્ટર જમીનનો સમાવેશ કરાયો છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા, ખાંભા અને ધારી તાલુકાના કુલ 72 ગામને સમાવવામાં આવ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના ગીર સોમનાથ, કોડીનાર, ઉના અને તાલાલા તાલુકાના 65 ગામનો સમાવેશ થાય છે. જ્યારે જૂનાગઢ જિલ્લાના જૂનાગઢ, માળિયાહાટીના, મેંદરડા અને વિસાવદર તાલુકાના કુલ 59 ગામને ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવ્યા છે, જેનો હવે વિરોધ થઈ રહ્યો છે. વિસાવદરના પૂર્વ ધારાસભ્ય Harshad Ribadiya સહિતના લોકો વિરોધ કરી રહ્યા છે. તેની રજૂઆત છે કે eco sensitive zone લાગુ થવાથી અનેક પ્રકારની મુશ્કેલીઓ ઊભી થાય તેમ છે. ખેડૂતોની જમીન બિનખેતી કરવાની હોય તેમાં પણ મુશ્કેલી ઊભી થાય છે. ઉદ્યોગના વ્યવસાયમાં રૂકાવટ આવે તેમ છે. આવા અનેક કારણોને લીધે ગામડાનો વિકાસ રૂંધાઈ જશે. આ મામલે 11 તાલુકાના 196 ગામના લોકો વિરોધ કરી રહ્યા છે. આ મામલે ગ્રામસભાનું પણ આયોજન થઈ રહ્યું છે.
આ 196 ગામ છે, એમાં ક્યાંય ડીજે ન વાગવું જોઈએ. તમારું માઇકનું વોલ્યુમ 10નું હોય ને તો 3-4નું જ રાખવાનું. પછી નવરાત્રી હોય, જન્માષ્ટમી હોય, કોઈ પણ કાર્યક્રમ હોય, કોઈ ધાર્મિક કાર્યક્રમ હોય, કોઈ ડાયરાનો કાર્યક્રમ હોય, વોલ્યુમ ધીમું રાખવાનું. રાતના ટ્રેક્ટર લઈને વાળીએ, સવડું મારીએ, કળિયું મારીએ, પસિયું કરીએ, રાતનું નહીં ચલાવી શકાય. અત્યારે આમાં એમ કે છે હળવું કરશું બધું, અવાજ ન આવવો જોઈએ. પછી તમે સવડું હાંકતા હોય ને સવડું દબાઈ ગયું, લીવરની ફણકી મારો છો ને, ફણકી નહીં લાગે સાહેબ. અવાજ ન થવો જોઈએ, સાયલન્ટ ટ્રેક્ટર ચલાવવાનું. એટલે ચિંતા થાય છે સાહેબ. નહીં કરો અમલવારી તો ફોરેસ્ટ વિભાગ તો આપણને ખબર જ છે, નવું મકાનનું બાંધકામ નહીં કરી શકો ને જૂનામાં કોઈ મરામત નહીં કરી શકો. જૂનામાં કોઈ મરામત નહીં કરી શકો, કારણ કે આ અમલવારી ઉપલી કોર્ટનો આદેશ આવશે કે જ્યારે નોટિફિકેશન બહાર પડ્યું ત્યારે સ્થિતિ શું હતી, અત્યારની સ્થિતિ શું છે? નોટિસ જેવી જ આવશે એવી અધિકારીઓ અમલવારી કરવાના છે. વાહનોમાં eco sensitive zone વિસ્તારમાં વાહનોમાં સીએનજી ને એલપીજી ગેસ તરફ અમે વાળશું, આવો શબ્દ છે. પ્રયત્ન કરશું. ટ્રેક્ટરમાં ક્યાં તમે સીએનજી અને એલપીજી કરવા? ટ્રેક્ટર તો આપણા ડીઝલના છે, જેસીબી ડીઝલના છે. તબેલા કે પોલ્ટ્રી ફાર્મ કરી શકશો નહીં. પોલ્ટ્રી ફાર્મ તો અમારે કોઈ અહીં કરતું નથી અને એવું તો કાંઈ અમારા વિસ્તારમાં છે નહીં. પણ તબેલા તો ખેડૂતો તબેલા, માલધારીએ તબેલા નહીં કરવાના, તો ગુજરાત કેવી રીતે ચલાવશે? બિનખેતી તો ભૂલી જ જાઓ ગામડાઓમાં. આ જે ગામડાઓ ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે છે ને, રેસિડેન્ટ બિનખેતીમાં પણ વાંધો આવશે. મને અનુભવ છે, આજની તારીખમાં અમારે 0 થી 10 કિલોમીટર અહીંયા આવ્યું હતું વિસાવદર માર્કેટિંગ યાર્ડ પછી માંડાવડ સુધી. પણ 0 થી 5 કિલોમીટરની અંદર આવતું હોય, સાંભળજો સાહેબ, 0 થી 5 કિલોમીટરની અંદર આવતું હોય એને જ રેસિડેન્ટમાં મંજૂરી મળતી હતી. જીપીએસ સિસ્ટમથી લોકો સર્વે કરવા આવે અને અભિપ્રાય ફોરેસ્ટ વિભાગ આપે કે આ 0 થી 5ની ઉપર આવે છે તો જ અભિપ્રાય થાય. અને એ અભિપ્રાય કમિટી બની છે, કલેક્ટર, ડીડીઓ, ફોરેસ્ટના અધિકારીઓ, એ 5 જણાની કમિટી છે. એ કમિટીમાં આ મુદ્દો મૂકવામાં આવે અને 5ની અંદર આવતું હોય તો એની મંજૂરી મળે. તમે ક્યાં ક્યાં eco sensitive zone જાહેર કરશો? સિંહ જંગલ છોડીને બહાર આવી ગયો, એ જવાબદારી કોની ભાઈ? જેસર ને મહુવા ને પાલીતાણા એ બાજુ સિંહો પહોંચી ગયા. વર્ષો પહેલા તો મેં ક્યારે સાંભળ્યું નહોતું, ત્યાં કેમ વસવાટ થયો? ત્યાં ઇકો જાહેર કરશો તમે? જ્યાં જ્યાં સિંહ પહોંચ્યા ત્યાં ઇકો જાહેર કરશો?
Harshad Ribadiya ની રજૂઆતો પર રાજ્યના વનમંત્રીનું નિવેદન. દરખાસ્ત કરતા સમયે તમામ પાસાઓનું ધ્યાન રખાયું. જો કોઈને વાંધા સૂચન હોય તો લેખિતમાં રજૂઆત કરી શકે છે. મુળુ બેરાએ આ નિવેદન આપ્યું છે. વાંધા સૂચન હશે તો તેની તપાસ કરવામાં આવશે. વાંધા સૂચનોની તપાસ કરીને આખરી જાહેરનામું બહાર પડાશે.
18 સપ્ટેમ્બરના દિવસે ભારત સરકારે આ જાહેરનામું પ્રાથમિક પ્રસિદ્ધ કર્યું છે અને 60 દિવસ સુધી જે કંઈ વાંધા સૂચનો હશે, કોઈ ગામના વાંધા હોય, કોઈ અલગ અલગ એનજીઓ પણ બે બાજુની રજૂઆત હોય છે. વાઇલ્ડ લાઈફ પ્રેમી જે છે એ પણ રજૂઆત કરતા હોય છે. જે અલગ નજીકના ગામો છે એ ગામોની લોકોની પણ રજૂઆત આવતી હોય છે. જેના ત્યાંના સ્થાનિક જનપ્રતિનિધિ ધારાસભ્યશ્રીઓ સાથે પણ અમે જ્યારે દરખાસ્ત કરી ત્યારે જિલ્લા તાલુકા પંચાયતને બધાને ચર્ચા કરી હતી. છતાંય હજી કોઈને જે કંઈ રજૂઆત કરવી હશે એ રજૂઆત સાંભળી અને આખરી જાહેરનામું પહેલાં સરકાર જે વ્યાજબી કોઈ વાત હશે એ એમાં ધ્યાને લેશે. એની આજુબાજુ વિસ્તારોમાં ત્યાંના જે પ્રતિનિધિઓ છે કે કોઈ પ્રતિનિધિ જે એક્સ માજી ધારાસભ્યો હોય એ પોતપોતાની રીતે એને આખો ડ્રાફ્ટનું અભ્યાસ કરી અને એને પોતે જોયું હોય તો આ વખતે જે દરખાસ્ત કરી હતી એમાં બધી જ પાસાઓ છે ધ્યાનમાં રાખવામાં આવ્યા હતા. છતાંય એની કોઈ રજૂઆત હશે તો અમે એને ચોક્કસ એમાં એ રજૂઆત લેખિત કરી શકે છે. અને 60 દિવસની આ એક હિયરિંગ જેવું જ છે, એટલે કોઈનો પણ વાંધા સૂચનો હોય એમાં જો જે હશે એ ચેક કરી અને આખરી જાહેરનામું બહાર પડશે.
તો Harshad Ribadiya દ્વારા ઇકો સેન્સિટિવ ઝોનને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે, તો તેને લઈને વનમંત્રીએ પણ નિવેદન આપ્યું છે કે જો કોઈને વાંધા સૂચન હોય તો લેખિતમાં રજૂઆત કરી શકે છે. વાંધા સૂચન હશે તો તેની તપાસ કરવામાં આવશે. તો એશિયાઈ સિંહોના રક્ષણ માટે 3 જિલ્લાના 1.84 લાખ હેક્ટર વિસ્તારને eco sensitive zone જાહેર કરવામાં આવ્યો છે. 18 સપ્ટેમ્બરે સરકારે આ મામલે જાહેરનામું બહાર પાડ્યું છે, જેનો વિરોધ કરવામાં આવ્યો છે. સિંહોના સંવર્ધન માટે કેન્દ્ર સરકારે આ નિર્ણય લીધો છે. ઇકો સેન્સિટિવ ઝોનમાં જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાના કુલ 196 ગામની જંગલ હેઠળ અને બિન જંગલની કુલ 1,84,466.20 હેક્ટર જમીનનો સમાવેશ કરાયો છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા, ખાંભા અને ધારી તાલુકાના કુલ 72 ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના ગીર સોમનાથ, કોડીનાર, ઉના અને તાલાલા તાલુકાના 65 ગામનો સમાવેશ થયો છે. જ્યારે જૂનાગઢ જિલ્લાના જૂનાગઢ, માળિયાહાટીના, મેંદરડા અને વિસાવદર તાલુકાના કુલ 59 ગામને ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવ્યા છે, જેનો હવે વિરોધ થઈ રહ્યો છે. વિસાવદરના પૂર્વ ધારાસભ્ય Harshad Ribadiya સહિતના લોકો વિરોધ કરી રહ્યા છે. તેની રજૂઆત છે કે eco sensitive zone લાગુ થવાથી અનેક પ્રકારની મુશ્કેલીઓ ઊભી થાય તેમ છે. ખેડૂતોની જમીન બિનખેતી કરવાની હોય તેમાં પણ મુશ્કેલી ઊભી થાય છે. ઉદ્યોગના વ્યવસાયમાં રૂકાવટ આવે તેમ છે. આવા અનેક કારણોને લીધે ગામડાનો વિકાસ રૂંધાઈ જશે. આ મામલે 11 તાલુકાના 196 ગામના લોકોએ વિરોધ કરી રહ્યા છે. આ મામલે ગ્રામસભાનું પણ આયોજન થઈ રહ્યું છે. તો ઇકો સેન્સિટિવ ઝોનની જરૂર ન હોવાનું Harshad Ribadiya કહી રહ્યા છે અને તેઓ વિરોધ કરી રહ્યા છે. સાથે સ્થાનિક લોકો પણ વિરોધ કરી રહ્યા છે, કારણ કે જો eco sensitive zone જાહેર થાય તો કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડે છે. તેના કારણે ગ્રામ્ય વિસ્તારોનો વિકાસ રૂંધાય તે પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે eco sensitive zone હોય તો અવાજ મર્યાદિત સીમાની અંદર હોવો જોઈએ, તબેલા કે પોલ્ટ્રી ફાર્મ ન કરી શકાય, સાથે નવા મકાનનું બાંધકામ પણ ન કરી શકાય, જૂના મકાનના બાંધકામમાં ફેરફાર પણ ન કરી શકાય. તો વાહનોમાં સીએનજી, એલપીજીના ઉપયોગની પણ અપીલ કરવામાં આવી રહી છે. તબેલા કે પોલ્ટ્રી ફાર્મ પણ ન કરી શકાય, એટલે ગ્રામ્ય વિસ્તારમાં ઘણા બધા ખેડૂતો કે જે પશુપાલન પર નિર્ભર છે, એટલે ઇકો સેન્સિટિવ ઝોનનો જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે તેના કારણે ખેડૂતોમાં પણ રોષ છે.